પ્રકરણ તેર ગુણોત્તર અને પ્રમાણ. પ્રકરણનું નામ શું? ગુણોત્તર અને પ્રમાણ. એમાં આપણે ઉદાહરણો ભણીશું. શું ભણીશું? ઉદાહરણ. પહેલું ઉદાહરણ, એક લંબચોરસ ખેતર. ખેતર કેવું છે? લંબચોરસ. એની લંબાઈ અને પહોળાઈ પચાસ મીટર અને પંદર મીટર છે. લંબાઈ પચાસ મીટર અને પહોળાઈ પંદર મીટર છે. આ ખેતરની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર શોધો. લંબાઈ અને પહોળાઈનો શું શોધવાનો આપણો? ગુણોત્તર. તો લખશું ખેતરની લંબાઈ બરાબર, ખેતરની લંબાઈ બરાબર, લંબાઈ કેટલી? પચાસ મીટર. પહોળાઈ કેટલી આપી છે આપણને ખેતરની? પંદર મીટર. કેટલી આપી છે? પંદર મીટર. તો ખેતરની પહોળાઈ બરાબર, ખેતરની પહોળાઈ બરાબર લંબાઈ પચાસ મીટર અને પહોળાઈ બરાબર પંદર મીટર. આ બંનેનો આપણે શું શોધવાનો? ગુણોત્તર. તો ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર ઉપર શું લખશું? લંબાઈ અને નીચે પહોળાઈ. ઉપર લંબાઈ અને નીચે પહોળાઈ. ચલો, લંબાઈ આપણને કેટલી આપી? પચાસ મીટર. પહોળાઈ પંદર મીટર. ચલો, પચાસ એટલે કેટલા કહેવાય? પાંચ દાન પચાસ. પંદર એટલે પાંચ તરી પંદર. પાંચ પાંચ ઉડી જાય, પાંચ પાંચ તો વધ્યું શું? દસ ભાગ્યા ત્રણ. તો આપણને ગુણોત્તર મળ્યો દસ જેમ ત્રણ. ગુણોત્તર કેટલો મળ્યો? દસ જેમ ત્રણ. ઉદાહરણ બે, નેવું સેમી અને એક પોઈન્ટ પાંચ મીટરનો ગુણોત્તર શોધો. કોનો ગુણોત્તર શોધવાનો? નેવું સેમી અને એક પોઈન્ટ પાંચ મીટર. તો ગુણોત્તર શોધતા પહેલા એક વસ્તુ યાદ રાખવાની કે બંનેના એકમો સરખા હોવા જોઈએ. આ સેન્ટીમીટર ના મીટરમાં, તો આપણા મીટરના શામાં ફેરવશું? સેન્ટીમીટરમાં. આપણને ખબર છે કે એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? સો સેન્ટીમીટર. એક મીટર બરાબર સો સેન્ટીમીટર. તો એક પોઈન્ટ પાંચ મીટર એક આખું અને બીજું એક અડધું. આખો એક મીટર એટલે સો, અડધો મીટર એટલે પચાસ. એકસો પચાસ સેમી. કેટલું થશે? એકસો પચાસ સેમી. હવે આપણે નેવું સેમી અને એકસો પચાસ સેમીનો ગુણોત્તર શોધશું. એકસો પચાસ સેમીનો ગુણોત્તર શોધીશું. બંને એકમો સરખા થઈ ગયા તો લખશું ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર ઉપર નેવું સેમી નીચે એકસો પચાસ સેમી. ઓકે, જીરો જીરો ઉડી જશે તો નવ ભાગ્યા પંદર, નવ એટલે ત્રણ તરી નવ, પંદર એટલે ત્રણ પંચા પંદર, ત્રણ ત્રણ ઉડી ગયા તો વધ્યું શું? ત્રણ ભાગ્યા પાંચ, એટલે કે ત્રણ જેમ પાંચ. શું જવાબ આવ્યો? ગુણોત્તર ત્રણ જેમ પાંચ.